જય માતાજી મિત્રો, આપણી ટણાને પાછી કોકની નજર લાગી ગઈ છે. હંધુ ભાંગી ગયું મિત્રો. આવી ગયું તો જો આ ટાયર હોતું આ નીકળી ગયું છે અને આ જો આ હેન્ડલ આખું નોખું પડી ગયું છે મિત્રો. તો મિત્રો, આપણે આ હંધુ અત્યારે હમું કરાવવા જવાનું છે, તો હું આપણે હમું કરાવવા જવાનું છે મિત્રો. તો આ આપણા ગામમાં તો હમું નહીં થાય, તો આને આપણે હમું કરાવવા સિટીમાં જવું પડશે. મિત્રો, મારા ભાઈએ સિટીમાં જઈને આ હમું કરાવી દીધું છે અને આ સરાન બધું લાયા છે. હવે આપણે આને ફિટ કરી નાખવાનું.
મિત્રો, મારા ભાઈ આટા ખોલે છે, તમે જોઈ લો. અને પછી ગ્રીસ કરી નાખ્યું મિત્રો, તમે જોઈ લો. અને પછી ચીપિયાના આટા પાછા ચડાવી દીધા અને ચીપિયો પણ ચડાવી દીધો મિત્રો, તમે જોઈ લો. મારા ભાઈ મારી ટણાનણ હમી કરે છે. મિત્રો, મારા ભાઈ ગ્રીસ કરે છે, તમે જોઈ લો. અને મિત્રો, આપણે ટણાનણ પકડીને ઊભા છીએ, તમે જોઈ લો મિત્રો. અને મારા ભાઈ ગ્રીસ કરે છે, તમે જોઈ લો. અને પછી ગ્રીસ કરે અને પછી સરા મૂકીને ચડાવી દીધું, તમે જોઈ લો મિત્રો. મારા ભાઈ ટણાનણ સમી કરે છે અને પછી આટા ચડાવી દીધા મિત્રો, તમે જોઈ લો. મિત્રો, તમે જોઈ લો, આપણે ટણાનણ પકડીને ઊભા જ છીએ મિત્રો. અને પછી હેન્ડલ ચડાવી દીધું મિત્રો, તમે જોઈ લો. જોઈ લો મિત્રો, ટણાનણનું હેન્ડલ ચડાવી દીધું છે. મિત્રો, જોઈ લો તમે. અને પછી બોલ ટાઈટ કરી નાખીએ મિત્રો, તમે જોઈ લો મિત્રો, બોલ ટાઈટ કરી નાખ્યા, તમે જોઈ લો. અને પછી ટણાનણનું ટાયર પણ ચડાવી દીધું મિત્રો, તમે જોઈ લો. અને મારા ભાઈએ મને ટણાનણ સમી કરી દીધી.
ફાઇનલી મિત્રો, આપણી ટણાનણને કોકની નજર લાગી હતી, પણ હવે આપણી ટણાનણ હમી થઈ ગઈ છે. તો આપણે જવાનું છે આટો લેવા, તો આપણે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવતા રહ્યા ટણાનણનો આટો લેવા. ટણનનનનનનન. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરો. જય માતાજી.